અતિભારે વરસાદે સરહદી વિસ્તારોને ગમરોળી નાખ્યા હતા, ત્યારે થરાદ તાલુકાનું ઘંટીયાળી ગામ પણ બાકાત નહોતું રહ્યું. સતત 3 દિવસ પડેલા અનરાધાર વરસાદને કારણે ગામમાં જળબંબાકાર જેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળ્યું હતું. ગામના રહેણાંક મકાનો અને શેરીઓમાં ઘૂંટણસમા પાણી ભરાઈ જતા ઘરવખરીને ભારે નુકસાન થયું હતું. ઘણા પરિવારોને પોતાના ઘરો છોડીને ગ્રામ પંચાયત તેમજ અન્ય ઊંચાણવાળા વિસ્તારોમાં સ્થળાંતર કરવું પડ્યું હતું. વરસાદને કારણે ગામમાં કેટલાક પશુઓના મોત થયા હોવાના પણ અહેવાલ છે. સ્થાનિક આગેવાન બાબુભાઈ ભાટિયા સહિત ગ્રામજનોએ થરાદ તંત્રને પાણીના નિકાલ માટે રજૂઆત કરી હતી. તંત્ર દ્વારા પાણી કાઢી આપવાનો વિશ્વાસ અપાયો હતો, પરંતુ વરસાદ બંધ થયા પછી એક અઠવાડિયું વીતી જવા છતાં હજુ સુધી કોઈ કામગીરી હાથ ધરાઈ નથી. ગ્રામજનોએ ચિંતા વ્યક્ત કરી છે કે જો તાત્કાલિક પાણીનો નિકાલ નહીં થાય તો મેલેરિયા, ડેન્ગ્યુ, કમળો અને પ્લેગ જેવા જીવલેણ રોગ ફાટી નીકળવાની શક્યતાઓ વધી જશે. તે ઉપરાંત ગામમાં જવા આવવાના મુખ્ય રસ્તાઓ પર ઘૂંટણસમા પાણી ભરાઈ જવાથી શાળાએ જતા નાના બાળકો અને ગ્રામજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ખેતરો મિની સરોવર બની ગયા છે. ગ્રામ લોકો હવે તંત્રને તાત્કાલિક પગલાં લેવાની માંગ કરી રહ્યા છે, જેથી પાણીનો નિકાલ થઈને પરિસ્થિતિ સામાન્ય બને.
ગુજરાતની અંદર બનાસકાંઠા જિલ્લામાં થરાદ તાલુકામાં ઘંટીયાળી ગામમાં બધા રસ્તા બંધ છે. અત્યારે ગામનો મેન રસ્તો આવવા જવાનો બંધ છે. રોગચાળો ફાટી નીકળ્યો છે અને સ્કૂલ કોલેજ બંધ છે અને દવાખાને કોને જવો તો રસ્તો બંધ છે. 3-3 4-4 ફૂટ પાણી ભરેલા છે. અત્યારે હું બધાને નમ્ર વિનંતી કરું, પક્ષ વિપક્ષ વગર રાખ્યા વગર એને કામ અને કામ ચાલુ કરે અને સરપંચ શ્રી સાહેબને અને ઉપસરપંચ શ્રી સાહેબને અને 8 સરપંચને અને ઉપસરપંચને અને 8 સભ્યોને વિનંતી કે મતભેદ રાખ્યા વગર અને કોઈ પક્ષ વિપક્ષ રાખ્યા વગર આની જરૂરી કાર્યવાહી કરે અને મહેરબાની કરી અને ગામના બધા રસ્તા બંધ છે અને મેન રસ્તો બંધ હોવાના કારણે ગામમાં રોગચાળો ફાટી નીકળ્યો છે. અમે સીમતળમાં નથી બેઠા, ગામતળમાં બેઠેલા છે. આખા ઘંટીયાળી ગામતળમાં જ છે અને સીમતળને ગામતળના આ બધા વિખવાદ, આ બધી રાજનીતિ ચૂંટણી કરે છે. વિપક્ષ અને વિપક્ષના કારણે આ બધું નાટક ચાલે છે. એ અત્યારે હવે આ ગામનો જે સરપંચ હોય, આખા ગામનો સરપંચ કહેવાય, એમાં કોઈ વોટ આપે કે વોટ ના આપે બધાને એક સમાન કહેવાય. એને મહેરબાની કરી અને ગામનું વિતરણ કરે ને કે ગામમાં ભયંકર રોગચાળો નીકળી જશે અને આવા જવાના રસ્તા બંધ છે, આખા ગામના રસ્તા બંધ છે. 3-3 4-4 ફૂટ પાણી ફાટી નીકળ્યું છે. અત્યારે ગામને ચારે રસ્તામાં પાણી છે અને ગામને ગોળમોળ પાણી છે. અત્યારે હું બધાને સરપંચને અને ઉપસરપંચને, 8 સભ્યોને અને તલાટીને અને ટીડીએ સાહેબને, અમને મામલતદાર સાહેબને અને જિલ્લા કલેક્ટર સાહેબને બધાને વિનંતી કરું કે ઘંટિયાળીમાં અત્યારે સુધી કોઈ સહાય નથી આવતી, કશું કામ નથી થયું. મહેરબાની કરીને ઘંટિયાળીમાં તંત્ર દોડતું થાય. અત્યારે એક જ ગામ ઘંટીયાળી છે કે એમાં હજી સુધી કશું સહાય અને કોઈ એનો વિકલ્પ નથી આવ્યો. મહેરબાની કરી અને ગામની સુવિધા માટે અને ગામના લોકો માટે અત્યારે દિવાળી સુધી ભયંકર રોગચાળો ફાટી નીકળશે અને બીમાર વ્યક્તિઓને મોટી તકલીફ થશે. અત્યારે ગામમાં આવવા જવાનો રસ્તો બંધ છે અને બધા ગામવાસીઓ લગભગ કાફી બીમાર છે.
એના હિસાબથી આ બધા રસ્તા બંધ છે. મહેરબાની કરી 4-4 5-5 ફૂટ લાગેલું છે. પક્ષ વિપક્ષ રાખ્યા વગર, પક્ષ વિપક્ષ રખાય નહીં. મહેરબાની કરી અને આ પાણીનો નિકાલ લાવે. બીજું અમારે કશું જૂતું નથી. અમારે નથી જૂતી કીટ, નથી જૂતી રૂપિયા, અને પાણીનો નિકાલ લાવે. અત્યારે ગામમાં પાણીનો નિકાલ નહીં આવે તો 2026 સુધી પાણી જવાની સંભાવના ઊંચી છે. 2026 સુધી રસ્તા ભરેલા છે.
શું નામ? શું નામ તમારું? શું નામ તમારું?
બલવંતભાઈ જામતાજી બારોટ, ગામ ઘંટીયાળી, પોસ્ટ ભોરોલ, તાલુકો થરા. પાણી છે અને 5 લાખનું નુકસાન થયું છે. મહેરબાની કરી અને અત્યારે આખું ઘંટીયાળી ગામ તળમાં જ છે અને કોઈ સીમતળમાં નથી. અને ગામતળને સીમતળ કહેવાના કારણે જે વ્યક્તિ કરી અને મહેરબાની કરીને પક્ષ વિપક્ષ રાખે નહીં. અને અત્યારે આખું ગામ ઘંટિયાળીમાં છે. આખા
બોલો.
આથી કરીને ઘંટીયાળી ગામમાં 7, 8, 9 તારીખ સુધીનો વરસાદ છે અને પાણી બરાબર રોડ ઉપર ભરાયેલો પડ્યો છે. કોઈ તંત્ર જાગતું નથી. અમે ખૂબ અરજીઓ કરી અને તોય પણ કોઈ માનતું નથી. આ પાણીનો નિકાલ કરો મહેરબાની કરે.
શું શું તકલીફો થઈ રહી છે?
પાણીની હેડવાની માર્ગની વ્યવસ્થા નથી, પાણી ભરાયેલો પડ્યા છે.
હેલો, 7-8 તારીખનો બહુ વરસાદ અમારા ઘંટિયાળીમાં થયો છે. ચારે બાજુ પાણી ભરાઈ ગયો છે, તળાવ ફાટી ગયું છે અને ગામમાં જવાનો રસ્તો બંધ થઈ ગયો છે. છતાં તંત્ર કોઈ આવતું નથી. અમે અરજીઓ કરી છે પણ અમારે એક જ રસ્તો છે. છોકરા ભણવા કેવી રીતે જાય, ગામ બહાર જવું કેવી રીતે, અમારે ધંધા ઉપર કેવી રીતે જવું? એટલે મહેરબાની કરીને અમારું આ કામ કરો તમે.
કેટલા ઘરો ડૂબમાં છે?
ઘરો છે 17-18 ઘર ડૂબમાં છે.
અત્યારે આ ઘરોમાં પાણી છે?
હા, અત્યારે પાણી છે બધા.
બરાબર. અને તંત્ર દ્વારા કોઈ સહાય કે એવું કંઈ થયું?
ના, કોઈ નથી સાહેબ બીજું.